એમાં એક હતા ત્યાગ મુનિ, એક દાદા મેકરણ, એક દાદા માકરણ, દાદા મેકરણના મિત્ર મયાગીરી બાપુ, એક લેરુ નુખના, એક પ્રેમજી ભગત, એક ગણપત ભગત, એક ધ્રંગના જાગીરદાર ખેંગારજી, એક રવિભાણ સંપ્રદાયના સાધુ સુંદરદાસજી મહારાજ, એક વાઘો કરીને ભગત, એક પીથરાજી, એક નાગલપુરનો કડિયા મિસ્ત્રી કાનજી ભગત અને એક ધ્રંગનો હીરો હરિજન. આ બાર ભેગા થયા. એમાં સમાધિનો વખત જ્યારે થયો એટલે આ બારે જણા શણગાર સજીને દાદાની પાસે આવ્યા અને હીરો હરિજન બાર ગામ ગયો હતો. અને એને ખબર પડી કે દાદા હવે નિર્વાણ પદ લે છે. એટલે તો જો ધ્યાન દેજો, આ આ વાતનો સાર પડ્યો. દાદા મેકરણે કીધું કે હીરા, હવે વાયક આવ્યા છે ને ટાણું આવી ગયું છે, હાલ ખાડો તૈયાર છે. હીરો કે બાપુ હું ઉભા રહ્યો, પૂછ્યાવું કોને? નથડીવાળા ગુરુને. મારા ઘરે ઘરે હું જાઉં અને પૂછવા જાઉં. દાદાએ કીધું પૂછવાનો વખત નથી, આ તો વેળા વહી જાય. અને પછી એમ કહે છે કે એક ખાડો બાકી રહ્યો, અને એક ખાડો બાકી રહ્યો ને તો વીજ પાસરા ગામના દરબાર દાદા મેકરણને મળવા માટે આવ્યો ને કીધું કે એ દરબાર, આ ખાડો ખાલી છે, બેહી જા. ઈસી મિનિટે મારી પાસે બેહી ગયો. હીરાની સમાધિમાં આ બેહી ગયો. અને બારે સમાધિ અત્યારે હાલમાં મોજૂદ છે, ત્રંગમાં જાઓ. અને હીરો પછી આવ્યો ને તો કીધું હીરા, હવે તું બહાર ને બહાર રહ્યો તો હવે તું બહાર રહે. અને એની સમાધિ ઉમરામાં થઈ, હજી બહાર છે. એકારે બાર જણાએ નિર્વાણ પદ લીધું. જીનામ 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 જીનામ, હે મારી મેના રે એ બોલે.
એ ભાઈ, જીનામ કાપડી દાડો છે ને એ એ નિજાર પંથની વાત આની માલ પર બતાવે એક કડીમાં. એવી શીપુ રે સમદરિયામાં નીપ રે
એવી સીપુરે એ સમુદરિયામાં લીપ રે, મોતીડા સે રે સીપરાની માય, મોતીડા સે રે સીપરાની
આજ મારી મેના રે બોલે રે ગઢ રે કાંગ રે, એવી મેનાને મેકરણ દેવું. એ એ જતી સતીની વાત આપી દીધી આયા. એ ભાઈ, આ સજોડ મેં તમને કીધું ને, આ સજોડ
એ મેનાને
મેકરણ
દેવું એક છે, એને તમે જુદા રે જાણો, એને તમે જુદા રે જાણો.
મારી મેના રે
બોલે રે ગઢને આંગણે, આજ મારી મેના રે બોલે રે ગઢને આંગણે.
મેના એટલે શબ્દ અને મેકરણ એટલે મેના એટલે સુરતા અને મેકરણ એટલે શબ્દ, બે એક, ક્યાંય જુદા છે. બહુ ગૂઢ રહસ્ય ભર્યા છે આપણા ભજનની માલપા. વેદમાં સમજો ભાઈ, આ આ વાત વેદમાં નથી, આ વાત કોઈ પુરાણમાં નથી, આ વાત સંતોના મુખેથી નીકળે. અને આ વાણી છે ને, આ સંત વાણી છે, આ પરાવાણી છે. અને પરાવાણી છે ને ક્યાંય લખાતી નથી, પરાવાણી સીધી ભીતરમાં ઉતરે છે.
આ અસર કરે. આને તમે જોવો તો થાય. વાણી રે વાણી, મારા ગુરુજીની વાણી, ચાર વેદની બારી વાણી છે. આ વેદમાં ગોતો તો ન મળે, આ પુરાણમાં જાઓ તો ન. હા, એનો સમન્વય થાય કદાચ, ત્યાંથી તમે લઈ અને એનો એનો તમે અનુરૂપ એના એના શબ્દોની હારે મિલાવટ કરી શકો. એનો અર્થ એ નથી કે આ ભજનો લખ્યા એ વેદ ના, વેદની અંદર ના છે, એ વેદમાંય છે અને વેદની બારાય છે. એ બાર બીજમાંય છે અને બાર બીજની બારોય પણ છે. એ હારે ઈ તો ખેલે છે બા,
બાવન બારો રે હારે ઈ તો ખેલે છે બાવન બારો રે.
એ ઈ માલપાય છે અને પાછો માલપા રહેતો નથી, પાછો એ બાવન બારે છે. છે બાર બીજમાં. ભગવાન કૃષ્ણએ કીધું હું કરતાય છું ન કરતાય છું, હું આ બધું કરનારો છું, પણ અંતે તો હું અકર્તા છું. મને કરતાપણાનો ભાવ નથી અને જીવને કરતાપણાનો ભાવ છે, એટલે જીવ દુખી થાય છે. આ કરતાપણું ભૂલી જાય, અકર્તા થઈ જાય, વાત પૂરી. આ આટલી જ વાત છે. લો, રામદેવજી મહારાજની આ ગત ગંગા છે ને ભાઈ, એમાં તો આપણું શું કહેવું, રૂપાદે અને માલદે એની વાત હાલે છે અને એ બે ચારે ત્યાં ભેગા થયા ને અત્યારે વીરડો છે ને બધા આખી ગત ગંગા મહાસુદ બીજના દિવસે પોકરણગઢની માલપા, રામદેવરાની માલપા, ચારે બાજુ આખા મેવાડના અનેક નર નારીઓ સૌરા મંડપની માલપા રામદેવજી મહારાજની ગતગંગા આવી છે. રામદેવજી મહારાજે બધાને સન્માન કર્યું છે, બધાને સરસ મજાના ઉતારા આપ્યા છે અને રાત્રિના સમયે ભજન ભાવ થાય છે. આ શરૂઆત થાય છે કથાનો. આજે અંતિમ દિવસ, ત્રણ કલાક સવારે, ત્રણ કલાક રાત્રિ આપણે બેસી અને નિજાર ધર્મ, સનાતન ધર્મ, બીજ ધર્મ, વૈદિક ધર્મની આપણે સાથે બેસીને ચર્ચાઓ કરી.
છેલ્લો પ્રસંગ, રામદેવજી મહારાજે નિર્વાણ પદ લીધા પછી થોડાક સમય માટે આ નિજાર ધર્મ થોડો મોળો પડ્યો, લુપ્ત પામ્યો. ત્યાર પછી સાડા ત્રણસો વર્ષ જાય, રાજસ્થાનમાં ઓશિયા કરીને ગામ અને ઓશિયા ગામમાં ઉગમસિંહ ભાટીના ઘરે હરજી ભાટીનો જન્મ થાય. સમાધિ પછી રામદેવજી મહારાજ હતા ત્યારે આ ધર્મને થોડોક વેગ મળ્યો. પછી એણે વિદાય લીધા પછી થોડોક ધર્મ મોડો પડી ગયો એટલે લુપ્ત પામ્યો. અને બધાય પંથની માલપા જ્યારે શરૂઆત હોય છે ત્યારે એનો બોળો પ્રભાવ હોય છે, અને જેમ જેમ એમાં વ્યક્તિ ભળતો જાય છે એમ પાછું ધર્મ થોડોક નબળો પડતો જાય. ધર્મ નબળો નથી પડતો, આપણી ભાવનાઓ નબળી પડતી જાય. ધર્મ તો એનો એ છે જ, એની અંદર આવનારા વ્યક્તિઓને શ્રદ્ધા, વિશ્વાસ બધું ઘટવા માંડે ધીરે ધીરે, અને પછી જે પાછળ રહે છે એ મૂળ અધિકારી રહે છે. આવો નિયમ છે દરેક પંથમાં. અને તમને બધાને ખબર છે, શરૂ શરૂમાં તમે બધા જ્યાં જોવો ત્યાં શરૂ શરૂમાં બહુ મોટો પ્રભાવ પડતો હોય, કોઈ પણ હોય, રામદેવજી મહારાજનો પ્રભાવ હોય, રામ હોય, કૃષ્ણ હોય, પછી એમાં ધીરે ધીરે પ્રભાવ ઘટતો જાય. ધર્મ એનો ઈ છે, પરમ તત્વ એનો ઈ છે, પણ આપણી ભાવનાઓ ઘસાતી જાય છે, આપણો ભાવ ઘટતો જાય છે, એનો એ પ્રેમ રહેતો નથી. સંસારમાં આવો નિયમ છે. બાળકનો જન્મ થાય ત્યારે અતિ આનંદ હોય, પછી પરણે એટલે થોડોક આનંદ મોડો પડે કે ન પડે. નાનો હોય ત્યારે આપણે એને પારણામાં હિંચકાવતા હોય, એને લાડ કરતા હોય, પણ થોડોક મોટો થાય, થોડુંક એનું પ્રમાણ વધે, એ થોડોક પોળો પડે આપણી ભાષામાં, એટલે એ પોળો પડે એટલે આપણી ભાવનાઓ હાંકડી થવા માંડે. હવે મોટો થાય ને પછી નથડીવાળા ગુરુ આવી જાય એટલે વળી પાછી હાવ ભાવના ઘટી જાય. દીકરો એનો ઈ છે, એમ ધર્મમાં થોડોક સમય ઉફાળો આવે, પછી એની મેળાએ પાછું ધીરું પડતું જાય. એમ રામદેવજી મહારાજે સમાધિ લીધા પછી થોડોક સમય માટે ધર્મ નબળો પડ્યો અને ત્યાં પાછા હરજી ભાટી થયા. હરજી ભાટીને નાનપણથી ભક્તિનો રંગ હતો. થોડોક સમય ગયો એટલે માતા પિતાનું અવસાન થયું અને હરજી ભાટી નોધારા બન્યા. ચાર પાંચ બકરિયાઓ લઈ અને જંગલમાં ચરાવવા માટે જાય. સાંજે ઘરે આવે, ગુગળનો ધૂપ કરે. રામદેવજી મહારાજની સન્મુખ બેસીને પાંચ કીર્તનો, પાંચ ભજન, પાંચ હાવળ એની બોલે. નિજાર પંથના અનુયાયી ગામડાઓની માલપા છે ને એ દરરોજ ચોહરના ચાર ભજન બોલે, ચાર ભજન બોલે. વાળું પાણી કરીને કોઈ ન હોય તો હાથમાં એક તારો લઈ અને એ ચાર ચોહરના ભજન બોલીને પછી જ હુવે. કોક કદાચ સાંભળે તો ભલે, ન સાંભળે તો કંઈ નહીં, એના ધણીને સાંભળાવે કે હું તને ભૂલ્યો નથી. હજી ગામડામાં પ્રથા છે, વાડીએ રહેતો હોય તો વાડીએ રામસાગર ટીંગાડેલો હોય, નવરો પડે એટલે વળી ચાર ભજન કરીને પછી સુખરામ બાપાને ચોહર ભજન કરવાની ટેવ હતી. ગમે ત્યાં જાય અને ચાર ભજન ગાવા પડે, કોઈ સાંભળે કે ન સાંભળે એની હારે એને લેવા દેવા નહોતા. હરજી ભાટીને ચોહર કરવાની ટેવ છે, ચાર ભજન ગાવાના. અને ભજન ન ગાય ને ત્યાં સુધી એ ધરાય નહીં. અમુક વ્યક્તિને એવી ટેવ હોય, પૂજા ન કરે ત્યાં સુધી સેન ન પડે, ભગવાનને થાળ ન ધરાવે ત્યાં સુધી ગમે નહીં, પાંચ કીર્તન ન બોલે ત્યાં સુધી ઘરમાં ચિત્ત ન લાગે. પછી આદત પડી જાય, આ જીવને ટેવ પડી જાય. પછી ભલે ઉતાવળમાં પૂજા કરી નાખો, ફટાફટ આમ ફૂલ ચડાવો, આમ કરો, દૂધમાં ખાંડ નાખીએ કે ન નાખીએ, એ બધું એ હાલે, પણ એનું એનું ચિત્ત ન્યા ચોટેલું હોય. જ્યાં સુધી પૂજા ન કરે ત્યાં સુધી બીજા કાર્યમાં એનું ચિત્ત ચોટતું નથી. આ નિયમ છે. દરરોજ ચાર ભજન બોલે, રાત્રિએ પાછું સ્મરણ કરતા કરતા હોઈ જાય. ધીરે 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 હરજી ભાટી મોટા થાય, વગડાની માલપા બકરા ચરાવવા માટે જાય. અને એમાં એક દિવસ એક સાધુ હરજી ભાટીને મળે છે, એક સંત.
બરાબર મધ્યાહનનો સમય હોય, હરજી ભાટીને કહે છે, ભાટી તારી પાસે કંઈ ખાવાનું હોય તો મને આપ. બોલે બાપજી મારી પાસે ખાવાનું હતું એ તો બપોરે હું મેં જમી લીધું, હવે કંઈ છે નહીં. બોલે થોડુંક જળપાન કરાય, પાણી પા. બોલે પાણી આ વગડામાં રણમાં ક્યાંય છે નહીં, આ તો મરી ગયેલી ધરતી છે, મરુધરા છે. બોલે સામે તળાવ છે, એમાંથી પાણી ભરી આવે. બોલે બાપજી એમાં પાણી નથી. છેલ્લે એ સંત કહે છે કે તો એક કામ કર, તારા બકરાનું થોડુંક દૂધ આપ. બોલે મારા બકરા બધાય પાંકડા છે, એક કે દૂધ આપતું નથી. સંતે ખપ્પર આપીને કહ્યું છે કે લે, ગમે એ બકરાના આંચળમાં હાથ નાખ અને તું રામદેવજી મહારાજની ભક્તિ કરે છો તો એનું નામ લઈ અને દોવા બેસી જાય, એના ઉપર ભરોસો હોય તો આંચળમાં દૂધ આવશે. હરજી ભાટી પાંકડા બકરાના આંચળમાં હાથ આવની અંદર હાથ નાખ્યો, આંચળ પકડીને આમ શેડ ફોડી તો પાંકડા બકરાના આંચળમાંથી આખું ખપ્પર ભરાઈ જાય એટલું દૂધ નીકળ્યું. હવે આ ચમત્કાર જોયો, આ પરસો જોયો, એટલે હરજી ભાટી આવનાર સંતની સામું જોયું. ખપ્પર ભરીને આપી દીધું, મહાત્મા બધું દૂધ પી ગયા. પછી કે હવે થોડુંક પાણી પા. બોલે બાપજી પાણી ક્યાંથી લાવું? બોલે ઓલો સરોવર છે ને એમાં જા, તલાવડી છે એમાં પાણી છે. હરજી ભાટી ખપ્પર લઈ પાંકડા બકરાના આંચળમાંથી દૂધ આવ્યું એટલે થોડોક ભરોસો બંધાણો કે આ મહાત્મા કંઈક છે તો ખરું. એટલે ખપ્પર લઈને દૂધ ભરવા જાય, પાણી ભરવા જાય, રસ્તામાં એક ખપ્પરમાં જે દૂધ ચોંટ્યું હતું એના ફીણ એના આમ આંગળીએ કરી અને એ ફીણ એને છાંટ્યા અને જેવા એ ચરણામૃત લીધું અને ખબર પડી ગઈ કે આ સંત નથી, આ રામદેવજી મહારાજ પોતે છે. અને પછી પાછા આવ્યા ત્યાં ઓલો અલોપ થઈ ગયો. મેં પહેલા તમને કીધું છે બાપ, યાદ હોય તો, ઈશ્વર આપણે નથી જાણતા ત્યાં સુધી આપણી આજુબાજુમાં જ ફરતો હોય છે, આપણી પાસે જ હોય. અને જેવું તમે જાણવાની કોશિશ કરો એટલે એ એની મેળે આઘો આઘો ભાગે. લાલચ આપે, લાલચ. બાળકને માને કડવી દવા પાવી હોય તો પેલા ગળ્યાવું ગળ્યું અડાડે આંગળીએ, લાલચ આપે, લે બેટા મમ છે, લે બેટા મમ છે, વાટકીમાં ગોળી મધની આંગળી અડાડે ગળ્યા દૂધની, અને બાળક લોભાય અને લાલચમાં માના ખોળામાં આવી જાય અને મા પછી આમ આમ જાડી જાડી પકડી અને કડવી દવા પાઈ દે.
પછી તો ખોળામાં આવી ગયું, જાડી પકડાઈ ગઈ, પછી ક્યાં જવાનું? પછી આમ આમ ઘણી વખત આમ ગડગડિયા બોલે ત્યાં સુધી થોભી રાખે, આમ ન થાય, એ પરાણે ઉતરાવે પાર, ગળામાં ગડગડિયા બોલે. એમ પરમાત્મા મને તમને લલચાવે, જરાક સારું દેખાડે, આપણને એ માર્ગે જવાનું મન થાય, વળી પાસે થોડોક એક બે ખાડા ટેકરા આવે, વળી પાછું પડવાની તૈયારી હોય ત્યાં પાછું કાંઈક સારું બતાવે. એમ ધીરે ધીરે હરજી ભાટીને લાલચ થઈ, અને જેમ જેમ લાલચ થાય એમ હરી આઘો આઘો જાય. અને હરજી ભાટીએ નક્કી કર્યું કે હવે તો બસ તું ગમે ત્યાં જા, બાકી તને મેળવ્યા વગર હવે ઘરે જવું નથી. નથી આપણે કીર્તનમાં એક કહે છે ને, તમે ગામડામાં તો ગાય, આ ગાતા હોય કે ન ગાય, ઘરે જવું ગમતું નથી, એવું કંઈક એક કીર્તન છે. હરજી ભાટી કહે છે હવે તને ગમે એમ કરીને મેળવીશ. હે મિલ જાઓગે આપ કહી ના કહી, મનમોહન
મૂરત
તેરી પ્રભુ, મનમોહન મૂરત
તેરી પ્રભુ,
મિલ જાઓગે આપ કહી ના કહી, મિલ જા
आओगे आप કહીં ના કહીં, મનમોહન મૂરત તેરી પ્રભુ, મનમોહન મૂરત
મનમોહન તે. સુરદાસનું પદ છે આ બિલ્વ મંગળ. આહા, એક બ્રાહ્મણના દીકરા હતા અને એક ગણિકા ઉપર અતિશય પ્રેમ હતો, અને સ્વાર્થ પૂરો થયો એટલે ગણિકાએ ધક્કો માર્યો, પાટું મારીને બિલ્વ મંગળને કાઢી મૂક્યો. અને પછી બિલ્વ મંગળ કહે છે કે મારું આ જગતમાં હવે કોઈ છે નહીં, લાવ ગોવિંદનું ચરણ પકડું. કાશીની માલપા હવે આ બની ગયેલી ઘટના બિલ્વ મંગળ, પછી એનું નામ સુરદાસ પડ્યું. પહેલા નામ એનું બિલ્વ મંગળ હતું. દેખતા હતા કાશીમાં આવ્યા અને એક નગર શેઠના પત્ની ઉપર એને એને મોહ થયો અને એમાં એને ઓલી ગણિકા દેખાણી. ચિત્તની વૃત્તિમાં ચાપ પડી ગઈ, બીજામાં દેખાણી. હતા નગર શેઠના પત્ની, અને એને ભાસ થયો કે આ ઈ છે, એટલે એની પાછળ પાછળ જાય, એના ઘરે આવ્યા.
નગર શેઠના ધર્મપત્ની બારણું બંધ કરી દીધું અને પોતે બહાર ઓટે બેઠા. માથાના વાળ વધી ગયેલા, અઘોર પંથ જેવું શરીર થઈ ગયેલું. અને એમાં નગર શેઠ આવ્યા, જોયું કપાળ ઉપર કે આ કોઈ પૂર્વનો યોગ ભ્રષ્ટ થયેલો આત્મા છે. અંદર બોલાયો. બ્રાહ્મણ દેવતાને કહે છે, કહો બાપજી શું જોયું? બોલે આ ઘરમાં જે સ્ત્રી આવી કોણ છે? બોલે એ તો મારા પત્ની છે. તો મને એમાં કેમ મારી મારી ગણિકા દેખાણી? મારે જેના ઉપર ભાવ હતો એ એમાં દેખાણો. બ્રાહ્મણ દેવતાની વાત સાંભળી નગર શેઠ સમજી ગયા કે આ ભૂલો પડેલો જીવ છે, લાવ આને ઠેકાણે લાવો. એટલે પોતાના રાણી શેઠાણીને આજ્ઞા કરી, શણગાર સજી અને બ્રાહ્મણની હારે જાઓ. શેઠાણી સોળે શણગાર સજીને બ્રહ્મદેવતા બિલ્વ મંગલની સામે આવ્યા અને જ્યાં સામે આવ્યા ને ત્યાં એમાં એને એની માં દેખાણી, જગદંબા દેખાણી. આંખ ઉઘડી ગઈ. ભૂલો પડેલો જીવ હાથ જોડ્યા છે, માં મને માફ કર. શેઠાણી કહે, એમાં તમારો દોષ નથી, તો તમારી ચિત્તની વૃત્તિમાં ગણિકા બેઠી છે ને એનો દોષ, તમારી આસક્તિ. એક વસ્તુ તારી પાસે માગું. કહે શું જોઈ? બોલો. હામી વાડ છે ને એ વાડમાંથી બે કાંટાના હુળા લાવી દો. કહે છે કે શેઠાણીએ બે હુળા આપ્યા. સુરદાસે બે હુળા લઈને પોતાની આંખમાં ભોંકી દીધા અને સુરદાસ થઈ ગયો. મારે આંખું હતી તારે હું ફસાણો ને, હવે હું તને જોવો જ નહીં, હવે તો કૃષ્ણને જ જોઉં. આંધળા બન્યા, આંખું ફોડી નાખી. પછી બિંદ્રાવનમાં જાય, ટૂંકમાં હું કહું, અને રસ્તામાં કૂવામાં પડે. ભગવાન કૃષ્ણ બાવડું પકડીને બહાર કાઢે ને પૂછે કે બાબા ક્યાં જવું? બોલે મારે બિંદ્રાવન જવું છે, ગોવિંદના દર્શન કરવા છે, હાલો તમને મૂકી જાઓ. આંધળા માણસને દોરે એમ ભગવાન કૃષ્ણએ લાકડીનો એક છેડો સુરદાસને આપ્યો, એક છેડો પોતે રાખ્યો. આગળ ભગવાન કૃષ્ણ, પાછળ સુરદાસ. લાકડીનો સ્પર્શ થયો એટલે સુરદાસને ખબર પડી આ છોકરો કોઈ જેવો તેવો નથી, જંગલમાં મને કૂવામાંથી બહાર કાઢ્યો એટલે કાંઈક છે તો ખરું.
એટલે આમ ઉતાવળા હાલે, લાકડીને હેરવતા જાય, ઓલાને ખબર ન પડે ને એમ હું આને પકડી લઉં. એક વેત શેટું રહ્યું અને સુરદાસે લાકડીનો શેડો મૂકીને કૃષ્ણને પકડવાની આમ ઝાપટ મારી, ત્યાં ઓલો અલોપ થઈ ગયો. અને પછી જે સુરદાસ રોયા છે, હે ગોવિંદ બાપ, હું દેખતો હોત ને તો મારા હાથમાંથી વયો ગયો હોત તો મને અફસોસ ન થાત, પણ એક આંધળા માણસના હાથમાંથી છટકી જવું એમાં તારી મર્દાનગી નથી. તને મળીશ, મારે તને પામવો છે, તને ગોતવો છે. અને પછી જે સુરદાસે રોતા રોતા જે પદ લખ્યા, કાશી મથુરા વૃંદાવન મેં અવધપુરી કી ગલિયન મેં, કાશી મથુરા વૃંદાવન મેં અવધપુરી
की गलियन में, गलियन में
ગંગા યમુના સરયુ પર, ગંગા યમુના
तट સરયુ તટ પર
મિલ જાઓગે આપ કहीं ના કहीं, મિલ જાઓગે આપ
કहीं ના કहीं,
મનમોહન
મૂરત
તેરી. ગોકુળ, મથુરા, વૃંદાવન બધે જાશ, તને ગોતીશ. હરજી ભાટી આજ કહે છે તને ગોતીશ.